એન્જિનિયર થયેલો શું પોતે તો તમે એન્જિનિયર જક મરાવા તમ ભણવું હતું મહાભારત ને પુરાણ ને પછી બાવો થઈ જવું હતું ને જુનાગઢ ની ગુફામાં એન્જિનિયરિંગ શું કામ કર્યું ખોટો એક છોકરા ની સીટ બગાડવા બહુ એટલું બધું હિન્દુત્વ નું ધનુર ઉભડી ગયું હોય તો ભણવું હતું ને તમારે કાશી વિશ્વવિદ્યાલયમાં છે અરે ભાઈ એન્જિનિયર બન્યો છું હું મારું ગુજરાત ચલાવવા માટે આપણ ગુજરાત ચલાવવા માટે મંદિર ખોલવું તો તમારે ગમે નથી ભગવાન પછી ચાલુ કરજો ને ગુજરાત ચલાવવા તો તમે જે આગળ જોડે વાત કરી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા છે તેને જવાબ કંઈક આવી રીતનો આપતા હોય છે સાંભળો તમે કોલ રેકોર્ડિંગ અને કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને ચેનલમાં ન હોય તો ચેનલ ને લાઈક શેરક્રાઈબ કરો તમે પોસ્ટ કથાકારો વિરોધો કથાકારો વિરોધમાં નથી એમનો સપોર્ટર છું અચ્છા સપોર્ટ તો કરો વાંધો નહીં સપોર્ટમાં કઈ ખામી રે તો મને કેજો હે એ સપોર્ટમાં કઈ તકલીફ જણાય તો મને કેજો આપડે ભાઈ બીજા સપોર્ટર જોઈએ તમને સપોર્ટ કરશો એવું નથી સાહેબ તો કેવું છે તમે સાહેબ ગણાવતા હોય બરોબર છે મોદી સાહેબ ને આપડે કઈ લેવા દેવા નથી રાજકારણ માં હું નથી માનતો કેમ રાજનીતિ ધર્મ હોવો જોઈએ જે પણ કથા કરે છે જે લોકોને સાચી વાત કે છે એની માટે સપોર્ટ માં છું તો હું જે લોકોને ખોટી વાત કે છે ને એના વિરોધમાં છું તો તમે કેમ મને ફોન કર્યો તમે આચાર સપોર્ટ કરો હું ખોટાનો વિરોધ કરું છું આમાં તમારે મને ફોન કરવાનું કારણ શું ના ના ખોટાને કયા હોય તમે મોરારી બાપુ ની કથાનો વિરોધ કર્યો બરોબર છે તમે શું બોલો છો તમને ખુદ ને ખ્યાલ ના મને છે મારે ઓલું ગજની જેવી મેમરી બોલ્યા પછી યાદ નથી બોલ્યા પછી યાદ નથી મારે ઓલ આમીર ખાન ના ગજ જેવો રોગ છે મને એટલે તમે મોકલો વિડીયો ચેક લઉં ક્યારે આવું બોલ્યો છું એટલે કેવાનો અર્થ એટલો જ છે કે જો હિન્દુત્વની કે તમારી છે આ તો શીખવું પણ પડે મને ભાડે રાખ્યો છે મને ખરીદી છે હું તમને ખરી અરે તમારી જવાબ ને તો ખરીદાય તમારી જેવા ને કોઈ ના ખરીદે સાહેબ તો પછી શું કામ ફોન કરો છો એવું નથી માર્કેટ માં રહેવા માટે આવા મુદ્દાઓને ના ઉછાળાય પણ એમાં માર્કેટમાં તમારે જેવા કોઈ રાખે છે તમારે જેવા લોકો ફોન કરે એટલે હું માર્કેટમાં રહું તમારે ફોન જ ન કરે તમારે એમ કે ગાંડો છે એમ કે જતો કરી દેવાય તમે આવા ફોન કરો ને એમ જ માર્કેટ આવે છે મારી પોતાની પોતાની અંગત પાસ ફાયદો લાવવા માટે એક વસ્તુ એક પાટીદાર ના આગેવાન થઈ અને આવી રીતે પોસ્ટો મૂકો એમાં બ્રાહ્મણ ને પટેલો ઝગડે એ તમને સારું લાગે હવે ગુજરાત ની સરકારી શાળા છે ને એમાં વીસ હજાર ને આઠસો શિક્ષકો ની ઘટ છે એ તમને ખબર છે તો એનો વિરોધ કરો ને એ લોકો ના છે એનો કોઈ કહેતો નથી કરા ગુજરાતની શાળામાં વીસ હજાર શિક્ષકોની ઘટ છે બરાબર છે હા પછી ગુજરાતની સરકારી શાળામાં આઠ હજાર ઓરડાઓની ઘટ છે બરાબર છે કેગ ના રિપોર્ટ બરાબર પછી સરકારી શાળાઓની ફરતે કમ્પાઉન્ડ વોલ જે આવે ને ફરતી દીવાલ એ ઓગણીસો સડસઠ શાળાઓમાં દીવાલ નથી આ કે રિપોર્ટ છો તાજેતરનો છેલ્લો બરોબર ચોવીસ હજાર એકસો ને ઓગણીસ શાળાઓની અંદર આચાર્યની સ્વતંત્ર ઓફિસ નથી એટલે પ્રિન્સિપાલ બે સો ચેમ્બર જ નથી બરોબર હવે આ બધી પીડાઓ જે છે એ વાસ્તવિક પીડાઓ વિશે કથાની અંદર કઈ કહેવામાં આવે છે બધા નેતાઓને પહેરાવો છો તો હું કેમ નેતા બોલાવો છો આ વાત નો કરવાની હોય તો નેતા બોલાવો તો તમારી ફરજ છે કથા જે નેતાને હાર પહેરાવો હોય નેતાને સવાલ કરો કે ભાઈ વીસ હજાર શિક્ષકો ની ઘટ છે આમાં શિક્ષણ ની શું હાલત હશે અને બીજી વસ્તુ કે તમે કથા માંથી માણસો મારી વાત સાંભળો મારી વાત સાંભળો પેલા કથા માંથી માણસો ને છૂટું કરો તો માણસો પોતાના અધિકાર માટે લડે ને તમે મંડપમાં હાલવી રાખો છો કરોડો કરોડો ના મંડપ બનાવીને અઠવાડિયું અઠવાડિયું બેહારી રાખો ખાલી ખાલી છૂટા કરો તો માણસ કઈક લડે ને પોતાની માટે એ કથા કથા તમે ખોકા જાવ છો એટલે કથા કરવા બેસે એ લોકો ખાલી ખાલી બેસે છે ખાલી જ બે તમે કઈ કરી આપણી દેશ ની ભાડી નાખી તમે ભેગા ભરી કથા વાળા સાંભળી લો તમે મારી વાત સાંભળો હા બોલો બોલો જો ધર્મ જે છે એ માણસ લેવામાં આવે ને તો હાર્દિક પટેલ જેવા નફાવટ પેદા થાય માછલી બનાવી છે જાવ ને કયો શ્રાપ આપે અને ઉંદર બનાવી માછલી બહુ પાણી વાળી પાંચ સમિતિ માં એવી જ નથી હું દેશ સમિતિ છું ભારત સમિતિ માં છું અરે ભારે છે રેવા રેવાય ને તાપ આપી ઉંદર અને એરું અજગર ને જીવ જંતુ બનાય છે બહુ શક્તિશાળી ના દીકરા થઈ જાવ તો લો અપાવો રાત આપો અરે અરે આપો રાત આપો ને અંજલી પાણી ભરીને બહુ સાચા બહુ ના દીકરાઓ તો હે

હજુ વધારે ટાઈમ નથી થયો મહિનો થયો તમારી ઉમર કેટલી છે હું ક્યાં ખાઈ જવાનું છું નથી પણ અંધી લોકે છે તો હા તો એ શું કરે હવે નથી ને છે એવી રીતે મેં કીધું છે એન્જિનિયર થયેલો શું પોતે તો તમે એન્જિનિયર જક મરાવા થઈ આમ ભણવું તું મહાભારત ને પુરાણ ને બાવો થઈ જવું તું ને જૂનાગઢ ની ગુફામ જઈને એન્જિનિયરિંગ શું કામ કર્યું ખોટો એક છોકરાની સીટ બગાડવા બહુ એટલું બધું હિન્દુત્વનું ધનુર ઉડી ગયું હોય તો ભણવું તું ને તમારે કાશી વિશ્વવિદ્યાલયમાં છે

તમારી પાસે પ્રાઉડ ના હોય પોતાના ધર્મ વિશે તમને માન ના હોય ને તમારે બીજા જોડે થી શીખવું પડે જગમરાઈ ને શીખવું પડે એમ તમારી પાસે આનો સર્ટિફિકેટ કોર્સ ચલાવો તમે ધર્મ ના પ્રાઉડ શીખવવાનો તમારે એનું માન કરવું પડે કરવું જ ન હોય તો એના હોય દબાઈ એના બાબતે ખોટો ના હોય દબાઈ હોય તો હમણાં તમે જ કીધું ને મને શું હવે હમણાં તમે જ મને કીધું મોટા ના બનાવવા હોય તો કરી દેવાય એના વિશે પોસ્ટો બધા ના મુકાય હાલો તો એ તમે મને ખુબ જ્ઞાન થયું અને હવે આ દિવ્ય જ્ઞાન લઈને ભારત દેશમાં ભ્રમણ કરવું પડશે મને એવું લાગે છે તમારું જ્ઞાન નું ના આ જ્ઞાન નથી કરતા બાપા પંદર લાખ રૂપિયા બગાડ્યા શું કામ તમે એન્જિનિયરિંગ કરવામાં એન્જિનિયરિંગ મારું ગુજરાત ચલાવવા કર્યું છે ને પણ ગુજરાત ચલાવવા કથાઓ કરવી ગામમાં ગામડે છે કથાઓ ગુજરાત ચલાવવા પૈસા ઉઘરાવવા તા ના નામ ઉપર પણ હું તો એ વસ્તુમાં માનતો જ નથી ને તો નથી માનતા તો ફોન કરો છો મને અરે પણ તમે એવું કહો છો એમ કહો છો કે કટાકારો ખાલી પૈસા માટે શું જખ દીધા કયો રોડ બની ગયો કઈ સ્કૂલ માં શિક્ષક આવી ગયા કેવો ભ્રષ્ટાચાર બંધ થઈ ગયો ક્યાં સ્કૂલ માં ગ્રાઉન્ડ બની ગયો કે હાલો માણસ ના એકચ્યુઅલ પ્રશ્નો બે મિનિટ જય બે મિનિટ

અને પ્રજાપતિ પોતાના અધિકારો વિશે લડી નથી શકતી અને પ્રજાના મૂળ પ્રશ્નો શું છે રોડ રસ્તાના પ્રશ્નો છે સરકારી સુવિધાના પ્રશ્નો છે ભ્રષ્ટાચાર ના પ્રશ્નો છે સરકારી સુવિધાઓના પ્રશ્નો છે સરકાર ના આ પગાર વધારો થઈ ગયો પબ્લિક નો ન વધ્યો એ મૂળ પ્રશ્નો દેશ ની પથ્થર ફાડી નાખી તો હજી તમને શરમ લાગતી નથી કથા કથા કર્યા કરો છો અરે આ તો આ તો બધું હવે ભલા યુવાનો મગજ થી પથ્થર નાખી ભેગા થઈને પડાવી પાણી ના હોય તો ભક્તિભાવના દીકરા હો શ્રાપ આપો બધા તમે બહુ સત્યવાદીના દીકરા છો તો શ્રાપ આપો જાઓ પણ શ્રાપ અપાવો તમે અરે હું તો ચોખ્ખું છું ને શ્રાપ લાગે અરે હું તો ચોખ્ખું કઉ છું પણ ચોખ્ખો શું શ્રાપ લાગે તમને હલો ભાઈ સાંભળો મારી વાત તમે તમે કયા ભગવાન માં માનો

જે કઈ કર્યું રામે બધું સારું કર્યું છે કે નહીં ખોટું કઈ કર્યું છે હા કે ના કઉ છું સીતાજીને આપણે મૂક્યા વાત સીતાજી ના કાઢી મૂક્યા આપડે બેન દીકરી આપડે બેન દીકરી હોય એને એનો ઘરવાળો આવી રીતે વાઘ ગુના વગેરે કાઢી મૂકે તો તમે એને પૂજા કરશો કે કોર્ટમાં જશો ઈચ્છો મને હે શું કરશો આપડે બેન દીકરી હોય બરાબર એને એનો ઘરવાળો કોઈ વાંક ગુના વગર કાઢી મૂકે તો આપણે એની પૂજા કરીશું જેમ રામ આપણે પૂજા કરીશું એ વસ્તુ ખરેખર રામે ભૂલ કરી કે ભાઈ એ હું કોઈ રામને રાખી તમે કાઢી શકો છો તો બધા કથાકાર ને ભૂલ કાઢે છે તમને હું તકલીફ પડે છે ઈ તો

બરોબર છે પ્રજા હિત માટે પ્રજાના મુખેથી સાંભળેલી વાતો અનુકરણ કરવામાં એમણે ભૂલ કોઈ સાવિત્રી નથી પોતાની કૃષ્ણ કરેલી છે અને ભૂલ હતી સીતાની પાછળ મોહિત થઈ જવું છે એક હરણ પાછળ એક હરણ એટલે ભૂલે નથી તો હતો પરીક્ષા અગ્નિ પરીક્ષા પવિત્ર હતી કે નહીં સીતા સીતા તો પવિત્ર હતી અરે નથી હોતું આ દુનિયામાં કોઈ સુધી સાવિત્રી નહી હોતું પછી

તમે રામની ભૂલ કાઢી તમે સીતાની ભૂલ કાઢી તમે બધાની ભૂલ કાઢો એટલી બધી તમારી અંદર શક્તિઓ છે તો હું એક પામર મનુષ્યના કથાકાર ની ભૂલ કાઢું તમને જાદુ પડે છે હું માણસ ની ભૂલ કાઢું છું તમને શું કહું છું તમને શું સાંભળો તમે તમે ભગવાન ની ભૂલો કાઢો છો તો હું કથાકાર ની ભૂલ કાઢું એક બે ટકા ના માણસ ની તો તમને જાદુ પડી જાય છે

દરેક કથા માણસ નો ટાઈમ બગાડવાનો ધંધો છે રૂપિયા બગાડવાનો ધંધો છે કથામાં બીજું કોઈ વસ્તુ ધર્મના કરી શકાય છે પણ કથાઓ સો એ સો ટકા ટાઈમ બગાડવાનો રૂપિયા બગાડવાનો ધંધો એટલે ધર્મના નામે કથાઓ માણસ નો સમય બગાડવાની કથાઓ છે ઓબામા એ કોઈ નથી કથા બેહારી અમેરિકાના ઓબામા કથા બેહારી વ્હાઈટ હાઉસમાં જયારે એમના ભગવાનની એ લોકો જે માનતા હોય એની કથા બિહારી અઠવાડિયું હાલવી રાખવાની પબ્લિક ને મંડપમાં બેહારી રાખવાની એમની સંસ્કૃતિમાં કથા એમની માં કથા નથી કઈ હે દસ વર્ષ વધારે મોટી છે એટલે એ બધું તમારી બહેન મારે નથી લાગતું કે મારે કઈ તમે મારી વાત સાંભળો બહુ એવું તમને થતું હોય ને તો તમારા છોકરાઓને કથાકાર બનાવજો અને રામ ના આદર્શો ને પાળી અને તમારા ઘરવાળાને ઘરેથી કાઢી મૂકજો કેમ કે તમે રામને આદર્શ માનો છો

એમાં કોઈ ફેરફાર વગર ની વાત છે પંદર પંદર લાખ બાપાના બાપ બકવાસ વાતો કરતા હોય તો ભારત દેશ વિશ્વ સત્તા જરૂર બનશે મને આવા વિશ્વાસ છે બરાબર છે મને ખૂબ વિશ્વાસ છે કે આપણો દેશ મહાન બનશે વિશ્વ સત્તા બનશે કેમ કે તમારા જેવા એન્જિનિયરો જ આપણા દેશમાં છે જીતમાં ભાગ કેટલો છે આ કમિશન કેટલું આવે છે એની વાત કરો એ એક વસ્તુ જાય આ એન્જિનિયરિંગમાં રોજગારી મેળવો ને આ ઓગામ મેળવો એક જ મિનિટ એન્જિનિયર બન્યો એની